નમસ્કાર ખેડૂત મિત્રો, આ વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આ વિડીયોમાં આપણે બાગાયત વિભાગમાં કઈ કઈ યોજનાઓ આવે છે અને વિવિધ યોજનામાં કેવી રીતે લાભ લેવો તથા અરજી કેવી રીતે કરવી તેની સંપૂર્ણ માહિતી આપીશું. બાગાયતમાં વિવિધ શાકભાજીના પાકો, ફળ પાકો, ફૂલ પાકો, મસાલા પાકો, રક્ષિત ખેતી, મશરૂમ ઉત્પાદન, મધમાખી પાલન, ઔષધીય પાકો, tissue culture, green house, net house વગેરે યોજનાઓનો ખેડૂતો લાભ લઈ શકે છે. સૌપ્રથમ તો બાગાયતી યોજનાઓ લાભ લેવા માટે રાજ્ય સરકારે બહાર પાડેલ આઈ ખેડૂત પોર્ટલ વેબસાઇટને પોતાના મોબાઈલ કે કમ્પ્યુટરમાં ખોલવાની રહેશે. તેના માટે મોબાઈલ કે કમ્પ્યુટરમાં ગૂગલ બ્રાઉઝર ખોલો. ત્યારબાદ તેમાં ikhedut.gujarat.gov.in લખીને સર્ચ કરવું. સર્ચ કરવાથી આ સ્ક્રીન ખુલશે, જેમાં યોજના પર ક્લિક કરવાથી આ મુજબ એક પેજ ખુલશે. તેમાં બાગાયતી યોજના પર ક્લિક કરો. ક્લિક કરવાથી આ મુજબ વિવિધ યોજનાઓ દેખાશે. ખેડૂત મિત્રો, અહીં બાગાયત ખાતામાં તમે 100 કરતાં પણ વધારે યોજનાઓનો લાભ લઈ શકો છો. શાકભાજી પાકોના વાવેતર માટે વિવિધ યોજના જેવી કે ટામેટા, મરચાં અને અન્ય વેલાવાળા શાકભાજી માટે કાચા મંડપ, અર્ધ પાકા મંડપ અને પાકા મંડપમાં સહાય, દેવીપૂજક ખેડૂતોને તરબૂચ, ટેટી અને શાકભાજીના બિયારણમાં સહાય, વેલાવાળા શાકભાજી પાક માટે ટિસ્યુકલ્ચરથી ઉત્પન્ન થયેલ પ્લાન્ટિંગ મટીરિયલમાં સહાય, સરગવાની ખેતીમાં સહાય અને બાગાયતી પાકોના હાઇબ્રિડ બિયારણમાં સહાય મેળવી શકો છો. પાક સંરક્ષણ માટે બાયો કંટ્રોલ લેબોરેટરીની સ્થાપનામાં પણ સહાય મળે છે. રક્ષિત ખેતીમાં net house, polyhouse, hitech greenhouse, પક્ષી કે કરા સામે સંરક્ષણ net, mulching, plastic tunnels, walk in tunnels, poly house કે શેડનેટ હાઉસમાં ઉગાડવામાં આવતા ગુલાબ, લીલિયમ, કાર્નેશન, જરબેરા, ઓર્કિડ અને એન્થુરિયમના પ્લાન્ટિંગ મટીરિયલ માટે તથા ખેતી ખર્ચ માટે સહાય મળે છે. મસાલા પાકોના વાવેતર માટે સહાય, મશરૂમ ઉત્પાદન એકમમાં વિવિધ સહાય, મધમાખી ઉછેર એકમમાં સહાય, બિયારણ, ઘરું, ફળરોપ ઉત્પાદન માટે ટિસ્યુકલ્ચર લેબ, નાની nursery, plug nursery, high tech નર્સરીમાં પણ સહાય મળે છે.
બાગાયતી યાંત્રિકરણમાં tractor, tractor mounted operated sprayer, electrostatic sprayer, plastic mulch laying machine, power tiller, power knapsack, manual અને foot operated sprayer, mini tractor, land development tillage અને સીડ બેડ તૈયાર કરવાના સાધનો, ખોદકામના સાધનોમાં સહાય મેળવવા અરજી કરી શકો છો. ફળપાકોના વાવેતરમાં વિવિધ સહાય યોજનાઓ જેવી કે અતિ ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો, આંબા તથા જામફળ, કમલમ ફળ, ડ્રેગન ફ્રૂટ, કેળ, ટિસ્યુ, ઘનિષ્ઠ ખેતીથી વાવેલ ફળપાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે ટિસ્યુકલ્ચર ખારેકની ખેતીમાં સહાય. ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા, નાળિયેરી, પપૈયા, કાજુ, કોકો, દ્રાક્ષ, કીવી, પેશન ફ્રૂટ, સ્ટ્રોબેરી જેવા પાકોમાં સહાય મેળવી શકો છો. કંદફૂલો, છૂટા ફૂલો અને દાંડી ફૂલો અને ઔષધીય કે સુગંધિત પાકોના વાવેતર માટે સહાય, માળી તાલીમ અને મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા, સ્ટાઇપેન્ડ, તાલીમમાં સહાય મળે છે. કાપણી પછી વ્યવસ્થાપન અને મૂલ્યવર્ધનમાં વિવિધ સહાય જેવી કે કોલ્ડ સ્ટોરેજ, ગોડાઉન, દરિયાઈ માર્ગે ફળ, શાકભાજી, ફૂલ તથા છોડના નિકાસ માટે વાહતુક ખર્ચ, mobile processing unit, precooling unit, ripening chamber, low cost ડુંગળીના સંગ્રહ સ્ટ્રક્ચર માટે પણ તમે અરજી કરી શકો છો. ખેડૂત મિત્રો, આ બધી યોજનામાં અરજી કરતી વખતે તમારે અરજદાર ખેડૂતની વિગતો, બેંક વિગત જેવી કે બેંક પાસબુકની નકલ કે કેન્સલ ચેક, 7 12 અને 8 ઉતારાની નકલ, આધાર કાર્ડની નકલ, મોબાઈલ નંબર અને કબૂલાતનામું અગાઉ આ યોજનાનો લાભ લીધેલ નથી તેવું જેવા તમામ ડોક્યુમેન્ટ સાથે રાખીને અરજી કરવી.
આપણે 100 કરતાં પણ વધારે જે યોજનાઓ છે તેની વિશેની આપણે માહિતી મેળવી. હવે તેમાંથી આપણે એક અરજી કઈ રીતે કરવી તેના વિશે માહિતી મેળવીશું. તો આપણે જે હાઇબ્રિડ બિયારણ છે તેમાં એક અરજી કરતાં શીખીશું. તો સૌ પ્રથમ પહેલાં હાઇબ્રિડ બિયારણ પર ક્લિક કરવું. હાઇબ્રિડ બિયારણ યોજના પર ક્લિક કરવાથી આ મુજબ એક સ્ક્રીન ખુલશે, જેમાં તેના વિશે શું શું કરી શકાય તેની માહિતી આપેલી છે, જે સ્ક્રીન પર બતાવે છે. હવે અહીં આપણે અરજી કરેલું છે ત્યાં ટીક કરીશું.
અરજી પર ક્લિક કરવાથી આ મુજબ એક પેજ ખુલશે, જેમાં આપણે જો તમે ખેડૂત રજિસ્ટર થયેલા હોય તો અહીંયા તમારે હા પસંદ કરવું અને જો રજિસ્ટર ના થયેલા હોય તો ના પસંદ કરવું. ત્યારબાદ આપણે આગળ વધવું. અહીંયા આ મુજબ એક પેજ ખુલશે, જેમાં લખેલું છે નવી અરજી પર ક્લિક કરવી. નવી અરજી પર ક્લિક કરવાથી આ મુજબ અરજી ખુલશે, જેમાં આપણે ખેડૂતનું નામ, પિતાશ્રીનું નામ અને અટક નાખવાની. ત્યારબાદ જિલ્લો પસંદ કરવો. જિલ્લો પસંદ કરીશું તો તેના બાદ ઓટોમેટિક એના તાલુકાનું નામ આવી જશે. તો કયો તાલુકો છે તે પસંદ કરવો. તાલુકો પસંદ કર્યા બાદ ગામનું નામ પસંદ કરવું. એના બાદ ગામનું સરનામું નાખવું, પિનકોડની વિગત ભરવી. ત્યારબાદ પુરુષ કે સ્ત્રી, જો પુરુષ હોય તો પુરુષ પર ક્લિક કરવું. ત્યારબાદ જાતિ પર ક્લિક કરવું, એસસી, એસટી, ઓબીસી, જનરલ કે આર્થિક રીતે નબળા. ત્યારબાદ ઈમેલ લખવો. ત્યારબાદ જો દિવ્યાંગ હોય તો હા, ના હોય તો ના. ખેડૂતનો પ્રકાર પસંદગી કરવી, નાના, સીમાંત, મોટા. ત્યારબાદ મોબાઈલ નંબર અને આધાર કાર્ડ અંદર એન્ટર કરવું. એના પછી જો તમે આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો એની પસંદગી કરવી. સરકારી મંડળીના સભ્ય હોય તો હા, જો ના હોય તો ના. દૂધ ઉત્પાદક સહકારી મંડળી હોય તો હા. ત્યારબાદ બેંકની વિગત ભરવી. બેંકની વિગતમાં આઈએફએસસી કોડ નંબર, બેંકનું નામ, જિલ્લો, બ્રાન્ચ, બેંક ખાતા નંબર, ફરીથી બેંક ખાતા નંબર લખવું. ત્યારબાદ બેંક મુજબ અરજદારનું નામ લખવું, બેંક મુજબ અરજદારનું સરનામું લખવું. ત્યારબાદ કેવા ખાતેદાર છો, જો જમીન ધરાવતા હોય તો જમીન રેકોર્ડ ધરાવશો તો એના પર ક્લિક કરવાથી આ મુજબ ખુલશે. તેમાં જિલ્લો, તાલુકાનું નામ, ગામનું નામ, ખાતા નંબર પસંદ કરવાનું. ખાતા નંબર કરશો એટલે ખાતેદારનું નામ, ત્યારબાદ સિઝન, ત્યારબાદ કયા કયા પાક.
જે પાકનું તમે વાવેતર કરવા માગતા હોય એ પાક પર અહીં ક્લિક કરવાનું. કેટલા વિસ્તારમાં વાવેતર કરવા માગો છો તો તે અહીંયા લખવાનું. ત્યારબાદ રેશન કાર્ડની વિગત, ત્યારબાદ કોડ એન્ટર કરીને અરજી પર સેવ કરવાની રહેશે. અરજી સેવ કર્યા બાદ અરજી અપડેટ, કોઈ નવી નવી માહિતી એડ કરવા માગતા હોય તો અરજી અપડેટ પર કરવી. જો અરજી અપડેટ ના કરવી હોય તો અરજી કન્ફર્મ કરવી ફરજિયાત છે. અરજી કન્ફર્મ પર ક્લિક કરવાથી આ મુજબ એક પેજ ખુલશે, જ્યાં તમારા જમીનનો ખાતા નંબર અને કોડની વિગત ભરશો તો અને પછી સર્ચ કરવાની. સર્ચ કરવાથી તમારી અરજી ખુલશે. ત્યારબાદ અરજી કન્ફર્મ કરવાની. અરજી કન્ફર્મ કર્યા બાદ અરજી પ્રિન્ટ કરવા પર ક્લિક.